પ્રક્ષાલકો કહીએ અને જે સાથે સાથે મિસેલની રચના થાય છે એ જ, બરોબર? તો અહીંયા મેં થોડીક એક સિમ્પલ આકૃતિ બનાવવાનો ટ્રાય કર્યો છે. સાબુના અણુઓ એક મોટી શૃંખલા છે હાઇડ્રોકાર્બન સંયોજનની, જેમાં સોડિયમ પણ હોઈ શકે છે અને પોટેશિયમ પણ હોઈ શકે છે. ધાતુ તરીકે સોડિયમ અને પોટેશિયમ. સોડિયમ અને પોટેશિયમની ખૂબ લાંબી શૃંખલા છે. ગણીએ ને તો કે 17-18 કાર્બનની શૃંખલા. કેવી? 17-18. અહીંયા ભલે તમને ખાલી આટલું લખ્યું હશે CH3COONA, આટલી બે જ કાર્બન દર્શાવે છે, પણ એક લાંબી શૃંખલા છે. એ શું છે? એક લાંબી શૃંખલા છે. 17થી 18 કાર્બન ધરાવતી એક લાંબી શૃંખલા કઈ રીતની છે જો સમજાવું. એ સોડિયમ અથવા પોટેશિયમ બેમાંથી કોઈ પણ એક ધાતુ હોઈ શકે છે, બરોબર? અહીં પણ મેં ઓછા બનાવ્યા છે, સોરી, અહીંયા બંધ પેલો નહીં આવે. ઓકે, અહીંયા બાકીની બધી જગ્યાએ શું જોડી દઈશું? હાઇડ્રોજન. આવી એક હાઇડ્રોકાર્બન શૃંખલા છે કે જેમાં 17થી 18 કાર્બન હશે, બરોબર? અને આ એક સાબુનો અણુ આ રીતે દર્શાવી શકાય છે. અને આપણે જાણીએ છીએ કાર્બન કાર્બન એકબીજા સાથે ઘણા બધા રીતે જોડી શકાય છે, બરોબર? એટલે આ રીતે જોડાય. ઓકે, આવો સિમ્બોલ કેમ બનાવે છે? તો આ સિમ્બોલ આ રીતે બનાવે છે. આ જ છે કાર્બન. છે શું? કાર્બન. ચલો, આના સાથે કેટલા હાઇડ્રોજન હશે? આની સાથે અહીંયા અથવા ઉપર ઉપર દર્શાવો, નીચે નીચે દર્શાવો તોય ચાલે. આને નીચે દર્શાવો બે હાઇડ્રોજન, આને ઉપર બે હાઇડ્રોજન દર્શાવો, બરોબર? અને છેલ્લે જે હશે ને એ આ રીતનું હશે. સમજ્યા આખી વસ્તુ? ઓકે, એક બાજુ જુઓ તો આપણો સોડિયમ ધાતુવાળો ભાગ છે અને એક બાજુ જુઓ તો કાર્બનવાળો ભાગ છે કે નહીં? ખાલી કાર્બન, હાઇડ્રોકાર્બન. ઓકે, તો અહીંયા જે ઝીગઝેગ બતાવ્યું છે આ રીતે, એ શું છે? કાર્બનના બંધો જ છે. આ એક થઈ ગયો ને, જુઓ આકૃતિ એવી જ બને છે ને, બરોબર? અને આ ભાગ છે એ આ રહ્યું છે, બરોબર? અને અહીંયા જે જોડેલો છે એ ભાગ આ રહે છે. સમજ્યા આખી વસ્તુ તમે? આની રચના આ રીતની છે મિસેલની રચનાની અંદર. તમે આવું સમજો, એક એવો છે કે જળ વિરાગી ભાગ છે અને એક છે જળ અનુરાગી, એટલે કે જે પાણી સાથે પ્રક્રિયા કરતો નથી, પાણીથી દૂર રહે. અને એક એવો ભાગ છે કે જે પાણી સાથે પ્રક્રિયા કરી દે છે, બરોબર? તો તમે જુઓ, ઘણી વખત એવું બનતું હોય છે, સાબુન પાણી મિક્સ નહીં થતા હોય, થાય છે? હા, પણ મેલ એને દૂર કરી નાખે છે, મેલને દૂર કરી નાખે છે. પાણીમાં કોઈ, સોરી, કપડામાં કોઈ ડાઘો હશે, મેલ હશે, સાબુ ઘસવામાં આવે એટલે શું કરે સાબુ ખબર છે? એને લઈ જાય, એ મેલ કે અથવા તેલનું ટીપું હોય કે નહીં, એના સાથે પ્રક્રિયા કરી દેશે, બરોબર? હવે જે જળ અનુરાગી ભાગ છે એ પાણી સાથે જોડેલો રહેશે અને જે જળ વિરાગી ભાગ છે એ એવા તત્વ સાથે પ્રક્રિયા કરશે કે જે ઓલરેડી જળ વિરાગી છે. આખી વસ્તુ તમને હવે સમજાવું. આ ઝિગઝેગ બનાવીને ખબર પડી ગઈ ને તમને, આવું કેમ બને છે? આ રહી જો, બન્યું કે નહીં? એક છે જળ વિરાગી ભાગ જે પાણીથી દૂર છે, વિરાગી એટલે પાણી સાથે પ્રક્રિયા કરે નહીં. અને એક છે જળ અનુરાગી ભાગ, એક આ છેડો કે જે પાણી સાથે, આ પાણીનું ટીપું છે અથવા તેલનું ટીપું અથવા એવું કંઈક, ચલો આ તેલનું ટીપું લઈ લઈએ તો એક જળ અનુરાગી ભાગ એને દર્શાવી દઈએ. આખી પ્રક્રિયામાં થશે શું? તો કે જ્યારે બાજુમાં આકૃતિ આપી દેખાય છે, કોઠામાં આકૃતિ આપી છે, ત્યાં તમને એક આવું કોઈ કાપડ ઉપર આવો કોઈ ટુકડું તેલનું ટીપું બતાવ્યું છે, આવો છે ને? તો કોઈ કપડા ઉપર ધારો કે તેલનો કોઈ એવો ડાઘો પડી જાય, બરોબર? એ કપડાની વાત કરીએ છીએ, બાકી આપણે આપણા શરીર ઉપર માથામાં તેલ નાખ્યું ને એને દૂર કરવા માટે આપણે સાબુ કે એનો ઉપયોગ કરીએ છીએ કે નહીં? તો બસ એ તેલવાળો ભાગ, આ તેલ રહ્યો ને પાણી સાથે પ્રક્રિયા કરે નહીં. તો આ મિસેલમાં પણ એક ભાગ એવો છે કે જે પાણી સાથે પ્રક્રિયા કરતો નથી, અને જે પાણી સાથે પ્રક્રિયા કરે છે એ પાણી સાથે જોડાઈ રહે, બરોબર? અને જે પાણી સાથે પ્રક્રિયા કરતો નથી એ કોના સાથે જોડાય ખબર છે? તેલ સાથે, એના સાથે પ્રક્રિયા કરે, બરોબર? તો થશે શું કે આ મિસેલની જે રચના છે એ મિસેલ જ્યારે આની અંદર, મિસેલ મતલબ કે બીજું કંઈ નથી પણ સાબુના એક પ્રકારના અણુઓ જ છે, આ બધું ઘણા બધા અણુઓ ભેગા થઈને એક બનાવે છે. હવે થશે શું ખબર છે કે જે સાબુના અણુઓ છે, મતલબ કે આપણે જે સોડિયમ ઇથોક્સાઇડ જે કહેતા હતા, એ સોરી ઇથોએટ, આ પ્રમાણે આવા ઘણા બધા અણુઓ છે. જ્યારે તમે આ કપડું છે, કપડા ઉપર આ તેલનું ટીપું છે એવું સમજો, બરોબર? તમે એને શું કરશો? સાબુ વડે ઘસશો કે નહીં? બરોબર? તો સાબુ વડે જ ઘસવાનું ચાલુ કરો એટલે આની અંદર જે સાબુના અણુઓ છે એ સાબુના અણુઓ આને ઘેરી લે છે. સાબુના અણુઓ આને શું કરી લે છે? ઘેરી લે છે. અને કયો ભાગ ખબર છે સાબુના અણુનો? જળ વિરાગી ભાગ. કયો ભાગ? જળ વિરાગી, જે પાણી સાથે પ્રક્રિયા નથી કરતો, પણ પાણી સિવાય એવા પદાર્થ સાથે પ્રક્રિયા કરશે કે જે પદાર્થ પોતે પણ પાણી સાથે પ્રક્રિયા કરતો નથી, પ્રક્રિયા કરતો.
તેલ ક્યાં પાણી મિક્સ થાય છે ભાઈ? નથી થતું. તો આ સાબુનો અથવા જે સાબુનો અણુ રહ્યો એ સાબુનો અણુનો એવો ભાગ છે જળ વિરાગી ભાગ, એ આને પકડી રાખશે, એ આની સાથે પ્રક્રિયા કરશે અને એને ઘેરી લેશે ચારે બાજુથી આ પ્રમાણે. અને એક છેડો એવો છે, બીજો છેડો આ અણુનો, બરોબર, જે આપણે ઝીગઝેગ આમ આમ કહીએ છીએ, બરોબર, આ રીતે, આ રીતે. તો સમજો આ એ તેલનું ટીપું છે. આ શું છે? આ તેલનું ટીપું દર્શાવે છે, બરોબર. તો હવે અહીંયા તમે જોશો તો આ તેલનું ટીપું દર્શાવે છે. આ સ્વાભાવિક છે કે તેલ એ પાણી સાથે પ્રક્રિયા કરે નહીં, તેલ પાણી સાથે પ્રક્રિયા કરતો નથી. તો આ ભાગ રહ્યો ને એના સાથે આ જો જોડાયેલો જે છેડો રહ્યો ને હાઇડ્રોકાર્બન સંયોજનનો, એ છેડો કયો છે? જળ અનુરાગ, સોરી જળ વિરાગી. કયો છે? જળ વિરાગી. કેમ કે તેલનું ટીપું પોતે પણ જળ વિરાગી છે. તો આ બધા જ જળ વિરાગી ભાગ રહ્યા ને એ આને પકડી રાખશે. અહીંથી ચારે બાજુથી તેલના ટીપાને કાપડમાંથી પકડી રાખશે અને આ છે જળ અનુરાગી ભાગ, એ પાણી સાથે પ્રક્રિયા કરશે. આ શું છે? જળ અનુરાગી. એટલે તમે જો પાણી રેડો છો ને એટલે પાણી સાથે આ જોડાઈ અને આ તેલના ટીપાને પણ ભેગો ખેંચી જશે કાપડમાંથી, બરોબર. તમે પેલી આકૃતિ બાજુવાળી આકૃતિમાં જોશો તો એમાં આવું જ થશે. શરૂઆતમાં તેલનું ટીપું આ રીતે હતું, પછી બીજા સ્ટેપમાં જોશો ને તો બીજા સ્ટેપમાં એ તેલના ટીપાને ચારે બાજુ શું કરી દેશે? ઘેર રાખશે, પકડી રાખશે ચારે બાજુ. આવું થાય છે ને. અને પછી ત્રીજામાં શું કીધું? એ આખું તેલનું ટીપું જે વાળો ભાગ હતો એ ઘેરેલો હતો, જેમ પાણી રેડવામાં આવે એટલે એ બધું એને શું કરી દેશે? બહાર લઈ જાય, કાપડમાંથી બહાર લઈ ગયો આખા તેલના ટીપા. ઓઇલી પદાર્થને શું કરે છે? દૂર કરે છે. એટલે તો સાબુ આ રીતે કામ કરે છે. અને આ જે રચના બની કે નહીં આને મિસેલ કહેવાય. આને શું કહેવાય? મિસેલ. એક એવો તૈલી પદાર્થ છે, એ તૈલી પદાર્થને સાબુના અણુઓ ઘેરી અને જે રચના બનાવે છે એને આપણે શું કહીએ છીએ? મિસેલ. અને આ મિસેલની રચના થઈ કહેવાય. સમજ્યા કે નહીં આખી વસ્તુ? ઓકે, આ ભાગ હશે ને એ સોડિયમવાળો ભાગ હશે, છે આવું? આ શું છે? સોડિયમવાળો ભાગ. અને આ છે જળ અનુરાગી, જળ અનુરાગી છેડો છે. અને આ જે તેલના ટીપા સાથે ભાગ કામ કરે છે એ કયો છે? જળ વિરાગી ભાગ અથવા જળ વિરાગી છેડો. આ કાર્બનિક છેડો હશે, કાર્બનવાળો, જે પેલી પહેલી શ્રેણીમાં મેં સૌ પ્રથમ લખ્યો હતો ને CH3 એ. અને પછી જે છેલ્લો હતો આ રહ્યો ભાગ, બરોબર, એ આ છે. તમે સમજ્યા? બધા સોડિયમ પ્લસ હશે અહીં આ રીતે. આખી વસ્તુ ખબર પડી કે કઈ રીતની રચના થાય છે? ઓકે, તો જે જળ વિરાગી ભાગ છે, જળ વિરાગી ભાગ એ તેલના ટીપાને કવર કરી દેશે, ચારે બાજુથી ઘેરી લેશે. જ્યારે તમે સાબુ લગાવો છો કે નહીં કાપડમાં, ત્યાં તેલી પદાર્થમાં, તો તમારા શરીરમાં તમે માથામાં લગાવો છો સાબુ, શેમ્પુ જે બી વસ્તુ છે, બરોબર? એ તમે લગાવો છો એટલે એ જે સાબુના અણુઓ છે, આ રહી આ હાઇડ્રોકાર્બન શ્રેણી, એમાં બે ભાગ છે, એક પાણી સાથે પ્રક્રિયા કરે છે અને એક પાણી સાથે પ્રક્રિયા કરતો નથી. એને કહેવાય જળ વિરાગી અને જળ અનુરાગી, બે પ્રકારના ભાગ છે. તો જે તેલ સાથે પ્રક્રિયા કરશે એ ભાગ કયો હશે? જળ વિરાગી. એ આપણા શરીરમાં, આપણા માથામાં જે તેલ છે એને પકડી રાખશે, તેલના અણુઓને પકડી રાખશે. અને બીજો ભાગ રહ્યો એ આપણે જે પાણી નાખીએ છીએ પાણી સાથે પ્રક્રિયા કરશે. હા, એ પાણી સાથે પ્રક્રિયા કરે છે, બરોબર? અને પછી જ્યારે તમે પાણી નાખો છો એટલે આ બધું જ આખું લઈને જતા રહેશે, તેલ લઈને જતા રહેશે, સમજ્યા કે નહીં? આખું તેલનું આખું ટીપું દૂર કરી દે છે. મતલબ કે જો કપડા ઉપર ડાઘ પડ્યો હોય તો એને દૂર કરી દે, તમારા શરીરમાં તમે જે ઘસો છો ને ચિકાસ અથવા ઓઇલી પદાર્થ છે એને દૂર કરી દે છે. ગમે તે જગ્યાએ આ સાબુ આ રીતે કામ કરે છે. અને આ પ્રમાણે જે રચના બની એને કહેવાય મિસેલ. શું કહેવાય એને? આ કહેવાય મિસેલની રચના અને એનું કામ. તો આ રીતે દરેક પ્રકારના ડાઘ દૂર કરે છે, ઓઇલી પદાર્થ, ચિકાસવાળા ડાઘ હોય એ બધાને દૂર સાબુ કેમ કરી શકે છે? કેમ કે સાબુમાં આ રીતની રચના હોય છે. આખી વસ્તુ ખબર પડી ભાઈ? આને કહેવાય છે મિસેલની રચના. મિસેલની રચનામાં આકૃતિ યાદ રાખવાની, બીજું એના કયો જળ વિરાગી ભાગ છે, કયો જળ અનુરાગી ભાગ છે એના વિશે ખબર હોવી જોઈએ. જળ વિરાગી એટલે શું, જળ અનુરાગી એટલે શું એ પણ ખબર હોવી જોઈએ. અને કઈ રીતે એ કોઈ પણ ઓઇલી પદાર્થ, તે તેલી પદાર્થ છે, એ તેલી પદાર્થને એના ભાગને પકડી રાખે છે અને પછી એને કપડામાંથી અથવા શરીરમાંથી દૂર કરે છે, બરોબર? આ રીતના અલગ અલગ પ્રકારના પદાર્થ હોય, જેમ કે સાબુ લઈએ, કપડાં ધોવાના લઈએ કે નાહવાના લઈએ કે પછી આપણે શેમ્પૂ લઈએ, બધા અલગ અલગ પ્રકારના હોય છે, બરોબર? જેમાં એમની અલગ અલગ પ્રકારની સ્ટ્રોંગનેસ હોય. જેમ કે આપણે શેમ્પૂની વાત કરીએ, શેમ્પૂ કેટલું સ્ટ્રોંગ હોય છે, તરત જ આપણા વાળ કોરા કરી નાખે, ગમે એટલું તેલ નાખ્યું હોય તો કરી નાખે જ નહીં. સાબુ થોડુંક ઓછું કરે પણ શેમ્પૂ વધારે કરતું. એ પાણી ઉપર પણ ડિપેન્ડ કરે, અલગ અલગ પ્રકારના પાણીમાં અલગ અલગ સાબુ કામ કરતા હોય. અમુક વખતે તમે જોયું હશે અમુક પાણીમાં સાબુ કામ જ નથી કરતા હોતા. તમને તો નહીં ખબર હોય કદાચ, હા તમને હોસ્ટેલવાળા છોકરાઓને ખબર હોય, તમે કપડાં ધોયા હોય તો અમુક સાબુ લાયા હોય તો તમે જોશો તો એ કામ નહીં કરતા હોય. યોગ્ય પ્રમાણમાં ફીણ નહીં, આ ફીણ જ છે ભાઈ, આ બધું જે છે એ શું છે, આ ફીણ ઉત્પન્ન થાય છે એ જ. એટલે તમે પછી છેલ્લે પાણી રેડો એટલે બધું ફીણ જતું રહેશે કે નહીં? કેવું ઉપર તરતું હોય છે પાણી ઉપર, તો એ શું હોય છે ખબર છે? ખાલી ફીણ નથી હોતું, સાથે સાથે શું હોય છે, આની અંદર ઓઇલી પદાર્થ જે મેલ હતો આપણા શરીરમાં કે ભાઈ કપડામાં, એ મેલ, તેલી પદાર્થ એ બધાને દૂર લઈ જાય છે અને આ રીતે દૂર લઈ જઈને એના કાપડમાંથી કે શરીરમાંથી દૂર કરે છે. ખ્યાલ પડશે ભાઈ આખું? બસ, તો આ વાત હતી મિસેલની રચના.
જો તમને અમારી ચેનલ મારુતિ સાયન્સ એકેડમીના વિડિયો સારા લાગે તો અમારી વિડીયોને લાઇક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ના ભૂલતા અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી દરેક વિડીયોની અપડેટ મળતી રહે.